નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બાલવાટિકામાં શિક્ષકની ભરતી જાહેર. તેમાં મિત્રો ટેટ ટાટ પરીક્ષા પાસ ફરજિયાત નથી. બાલવાટિકા મોડીને ધોરણ 1થી 12માં મિત્રો 1થી 12માં શિક્ષક ભરતી આવી છે. નવું સત્ર શરૂ થવાનું છે. તે બાબત મેં મિત્રો શિક્ષક ભાઈઓ અને બહેનો માટે જે શિક્ષક પીટીસી બીએડ કરેલું હોય તેમના માટે સારા સમાચાર મળી રહ્યા છે અને બાલવાટિકામાં જગ્યાઓ છે ત્યાં સંપૂર્ણ વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો મેં મારા વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવા આવ્યું છે. વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવા છે. બંને જગ્યાએ વ્યવસ્થિત રીતે જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય બગડતા આજના વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો જોઈ શકો છો તમે અહીંયા જે છે તે અમૃતલાલ ઝવેરી વિદ્યાલય, અમૃતલાલ ઝવેરી વિદ્યાલયમાં મિત્રો નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમ શાળાઓ 9થી 12 નીચે જણાવેલ શૈક્ષણિક બિન શિક્ષણ સ્ટાફની જરૂરિયાત છે. શિક્ષક છે મિત્રો એમએ બીએડ કરેલું હોવું જોઈએ. ગુજરાતી હિન્દી બે વિષય છે. શિક્ષક માટે એમએ બીએડ અંગ્રેજી સંસ્કૃત માટે, જ્યારે એમએસસી બીએડ માટે ગણિત કરેલું હોવું જોઈએ. ગૃહ માધ્યમ બીએ બી એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ. જો લાયકાત ધરાવતા ઉમેદવાર તારીખ 23/4/24 સુધીમાં આપેલા નંબર સરનામા પર સંપર્ક કરી બાયોડેટા જમા કરવાનો છે. મિત્રો તમે જોઈ શકો સરનામું છે અને મોબાઈલ નંબર પણ આપેલો છે. તમે વધુ વિગત કોલ કરીને પૂછી શકો છો. બીજી મહત્વની શૈક્ષણિક ઇન્ટરવ્યૂ છે ગુજરાત થળી મહેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ પાલનપુર સંચાલિત વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં નિર્મળ જગ્યા માટે ભરવાની કોઈ રસ ધરાવતા ઉમેદવાર 10 દિવસમાં અરજી કરવાની ઈમેલમાં કરવાની છે. મિત્રો કોમ્પ્યુટર શિક્ષણ માટે પીજીડીસીએ બીસી એમએસસી બીએડ એક જગ્યા છે. ટેકનિશિયન માટે બીએડ ડિપ્લોમા કોમ્પ્યુટર કરેલું જોઈએ એક જગ્યા. બીકોમ માટે મિત્રો એક જગ્યા છે. બીકોમ એમકોમ બીબીએ કોમ્પ્યુટર જાણકાર માટે વહીવટી કામ અગ્રિમતા આપવામાં આવશે. બીએમએ બીએડ અંગ્રેજી વિષય બે જગ્યા. બીએમએ બીએડ સંસ્કૃતમાં મિત્રો એક જગ્યા. બીએસસી એમએસસી બીએડ ગણિતમાં એક એક જગ્યા બે જગ્યાઓ છે. જ્યારે પ્રી પીટીસી પીટીસી માટે એક એક જગ્યાઓ તમે સ્થળ જોઈ શકો છો. સ્થળ મહર્ષિ દયાનંદ સરસ્વતી વિદ્યાલય પાલનપુર, લે લજપતરાય હરિરામ મહેશ્વરી સંસ્થા સ્કૂલ. મિત્રો ઈમેલ આઈડી આપેલો છે. તમે ઈમેલ આઈડી પણ તમારે જે છે 10 દિવસની અરજી તમારે કરવાની રહેશે. તો મિત્રો ત્યારબાદ બીજી મહત્વની છે ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો નિર્મલ વિદ્યાલય તથા ભગવતી માધ્યમિક શાળા જેસાવાડ તાલુકો ગરબાડા અને જિલ્લો દાહોદ. પૂર્વ પ્રાથમિક વિભાગમાં પીટીસી ફક્ત બહેનો માટે બાલ મંદિર બે જગ્યાઓ છે. પીટીસી બીએડ ફક્ત બહેનો માટે ધોરણ 1થી 5માં 6 જગ્યાઓ છે. જ્યારે અંગ્રેજી હિન્દી માટે બીએ બીએમ બીએડ કરેલું હોવું જોઈએ. ધોરણ 6થી 10માં બે જગ્યાઓ છે. અને ગણિત વિજ્ઞાન માટે બીએસસી એમએસસી બીએડ કરેલું જોઈએ. ધોરણ 6થી 10માં એક જગ્યા છે. જ્યારે ગુજરાતી સંસ્કૃત સામાજિક વિજ્ઞાનમાં ધોરણ 6થી 10માં બે જગ્યાઓ છે. તો ઉપયુક્ત જાહેર મુજબ જો લાયકાત ધરાવતા હોય તો મિત્રો પોતાના અસલ તથા ઝેરોક્સ ડોક્યુમેન્ટ તારીખ 22/4/2024 સોમવારના રોજ સવારે 9થી 1 દરમિયાન આવવાનો અનુભવી કે પ્રાધાન્ય આપવામાં આવશે. જો ઉમેદવાર છે તો પોતાની અરજી મોબાઈલ નંબર આપેલો છે, વોટ્સઅપ પણ કરી શકે છે. બીજો સ્થળ પણ આપેલું છે, કોલ કરીને વધુ વિગત તમે પૂછી શકો છો. ત્યારબાદ મિત્રો બીજી જ મહત્વ તમને કહ્યું તેમ બીજી છે શિક્ષણ બીએસસી એમએસસી બીએસસી જોઈ શકો છો મિત્રો. તમે બીજી જગ્યાઓ છે શિક્ષણ બીએસસી એમએસસી કરેલું જોઈએ. ગણિત વિજ્ઞાન માટે બે જગ્યાઓ છે. ત્યારબાદ એમાં બે જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ જે છે બીસી એમએ બીએડ અંગ્રેજી સંસ્કૃત માટે બે જગ્યાઓ છે. બીએ એમએડ સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા છે. પીટીસી માટે એ બે જગ્યાઓ છે અને કોમ્પ્યુટર શિક્ષણ માટે બીએસસી પીજીડીસી કોમ્પ્યુટર માટે એક જગ્યાઓ છે. શિક્ષક તરીકે બીએ બીએડ એલકેજી યુકેજી બે જગ્યાઓ છે અને ગેટ કીપર માટે પણ 7 પાસ એક જગ્યા છે. તો મિત્રો, અરજી પૂરો તેમાં બધા શિક્ષણ પ્રમાણપત્રો નકલ સાથે જોડવા તારીખ 25/4/2024 સુધી અરજી પોતે શાળામાં કાર્યકર અથવા રજિસ્ટર એડિટ નીચે સ્ટામ્પ મોકલી આપવાની છે મિત્રો. અરજી આપેલું છે પ્રમુખ શ્રી મહામંત્રી શ્રી 132 135 પાટણવાડા વણકર સમાજ ટ્રસ્ટ કાર્યાલય સિદ્ધાર્થ વિદ્યા સંકુલ સોમનાથ રોડ મહેસાણા ખાતે મિત્રો આ શિક્ષકોની જરૂર છે. તો મિત્રો, રસ ધરાવતા હો તમે અહીં અમે ઈમેલ આઈડી પર કોલ અને પિનકોડમાં જે તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. સ્થળ પણ આપેલું છે. ત્યારબાદ મિત્રો, ઇંગ્લિશ મીડિયમ છે sir CG new high school trust ખાતે મિત્રો. Subject chemistry, physics, biology, maths, English computer છે. જો તમે રસ ધરાવતા હો તો મિત્રો, સરનામું ઉપર આપેલું છે, તમે સરનામું ખાતે તમે અરજી મોકલી શકો છો. ત્યારબાદ મિત્રો, અગત્યની સૂચના છે જે તમે કહ્યું તે મિત્રો એ જ છે કે અગત્ય જાહેરાત જે તમને આ વાત કરી પાટણવાળામાં મિત્રો, તમારે અહીં તમારે અરજી કરવાની રહેશે. વિડીયો પસંદ વિડીયોને લાઈક અને ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.